નમસ્કાર મિત્રો, ગઈકાલની જેમ આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે. આજે પણ મુસલાધાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. હવે આજે કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે તેની વાત કરી છે, પણ તે પહેલાં કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, કચ્છ જિલ્લાને મેઘરાજાએ ગમરોલી નાખ્યું હોય તેમ સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદી માહોલ છવાયો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય, પોરબંદર જિલ્લો હોય, રાજકોટ, મોરબી, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના પણ મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. જુનાગઢ, ગીર સોમનાથ, જેતપુર, જોધપુર, સાવરકુંડલા, રાજુલા, તળાજા, મહુવા, ખંભાળિયા, પાલનપુર, સિદ્ધપુર, રાધનપુર, વિસનગર, સુરેન્દ્રનગર, હળવદ, ધ્રાંગધ્રા, વાંકાનેર, ભુજ, ભચાઉ, રાપર, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, નલિયા, અમદાવાદ, તાપી સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી રહી છે. મિત્રો, હવે આગામી 12 કલાક સુધી હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, ઉત્તર ગુજરાતમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. બનાસકાંઠા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આગામી 12થી 24 કલાક દરમિયાન બનાસકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં ભારેથી અતિભારે સુધીનો વરસાદ પણ પડી શકે. પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. ગાંધીનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને જે પૂર્વ ગુજરાતના ભાગો છે, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આગામી 12 કલાક દરમિયાન આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોના પણ કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, છૂટાછવાયા અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે. સુરત, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ અને નર્મદા જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોના પણ કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને મોરબી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે. જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળશે, કારણ કે આ વિસ્તારોમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. દેવભૂમિ દ્વારકા, અમરેલી, બોટાદ અને ભાવનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં હજુ પણ આગામી 12 કલાક દરમિયાન વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. આગામી 12 કલાક દરમિયાન કચ્છના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે, જેમાં ધોળાવીરાના વિસ્તારો હોય, ભુજ, ભચાઉ, રાપર, માંડવી, મુન્દ્રા, નખત્રાણા, લખપત અને નલિયા સહિત છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે, વાદળછાયું છે, વરસાદ છે તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.